હેલો ફેમિલી, કેમ છો બધા? જય માતાજી. સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં. અને ફેમિલી, વાગી રહ્યા છે અત્યારે સાંજના સાડા ચાર. જો આપણે તો આજે છે ને આરામ કંઈ કરવા મળ્યો જ નથી. લક્ષુભાઈ અત્યારે છે ને ફૂલ આરામમાં છે. બે ત્રણ દિવસથી ભાઈ છે ને ટ્યુશન જ નથી ગયા. એને ચાર વાગ્યાનું ટ્યુશન હોય છે ને, તો એ ટ્યુશનનું નામ આવે ને એટલે ભાઈ હું કરવા માંડે છે. આજે તે ક ટાઈમનો સૂઈ ગયો છે, ત્રણ એક વાગ્યા પછી સૂતો, એટલે હવે ચાર વાગે તો એમાંય જાગવાનો ના હોય. ચારનું ટ્યુશન હોય તો પોણા ચારે તો મોકલવાનો હોય, એટલે આવું ને આવું હોય છે. ભાઈ ફૂલ આરામમાં છે.
અને હુવા ટાઈમે આપણે કેવી તો નહીં હુવાનું.
હા, જો લક્ષુભાઈ સુવા ટાઈમે સુતા નથી. મમ્મી અત્યારે વટાણા ફોલતા ફોલતા મને એ જ વાત કરે છે. લક્ષુભાઈ કેટલા દીથી નથી ગયા મમ્મી?
ત્રણ દિવસથી.
અને પરમ દિવસે તો શું ખોટું બોલ્યો તો એ?
લગન લગનમાં બેટું ફરવું છે અને પછી બપોર સુવાન ટાઈમે સુવાનું નહીં, પછી કે સુઈ જવું સુઈ જવું.
એમને પરમ દિવસે ખોટું શું બોલ્યો તો એ?
શું બોલ્યું તારે?
ઓલા ટીચર નું કહેતો હતો ને કઈક.
હા, ટીચર લગનમાં જવાના છે એટલે એમના ટ્યુશન બંધ છે આજે.
બોલો લો, આવું બધું આવું બધું કેતો હતો.
ટીચર કાલ
અને ટીચર નો કાલે ફોન આવ્યો ને, કાલે ભાઈ નતો ગયો, સૂતો હતો.
કેટલા ખબર
એટલે કાલે ફોન આવ્યો ને ટીચર નો, ત્યારે અમને ખબર પડી કે રિયલમાં ટ્યુશન તો ચાલુ જ હતું, પણ આ ભાઈએ ખોટું ઘરે કહી દીધું. આવું બધું શીખી ગયા છે મારી બેટાને.
ફોલનો.
આપણે જવાનું હતું ને, આપણે નાના હતા ને ત્યાં તો ધક્કા મારી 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 જોડીને મમ્મી મોકલતા કા મમ્મી?
એ મને યાદ છે, એ મને કહું, એક પહેલી વાર મોહિની બાર પહેલી વાર સ્કૂલમાં મૂકવા ગયા ને અમે, પહેલા ધોરણમાં મૂકવા ગયા ને અમે મોહિની તારે ત્યાં અમે ઘરનું કામ કરેલું હો. પહેલી જ વાત દિવસની વાત કરું છું.
માસી કે સાંભળે છે.
હું પાડોશી બે તાર તો નવા નોકરીથી મારે કે વાસણા બાજુ. હા, પહેલા દિવસે તને મૂકવા ગયા અને જે મૂકવા જાય પાછી આવે, મૂકવા જાય પાછી આવે. પછી તો એવી એવી ખીચ ચડે, એવી ખીચ ચડે ને હું અને ઓલા ચિરાગ માસી બાજુ વાળા માસી બે જણા આવ્યા છે ને ટીકા ટોળી કરી.
મને યાદ છે થોડું થોડું. દીબુ, હાય હાય, આમ જો માસી વિચાર કરો, આ બધા મને આવી રીતે મૂકી આયા હતા.
હા, હજી યાદ છે, ટીંગાની ટોળી કરી હાથમાં ફૂટી લે તું પાછી આવી અને મૂક્યા
આવા બધા ખેલ મેં કરેલા. બોલો, પાછી આવી હતી કે નહીં મમ્મી? હું પછી નથી આવી.
ના, પછી ના આવી.
એટલે લક્ષુભાઈ ને આવું કરવાની જરૂર છે આપણે કા?
એવું કરેલું બોલો. પેલા ધોરણ ભણતી હતી ને તો એ પેલા ધોરણમાં ના બેસે,
બીજા ત્રીજા ઓલા બાલવાડીમાં, બાલ મંદિરમાં.
બાલ મંદિરે બેસી નાસ્તો બનાવે ખાવા એટલે. હા, એવું કરતી હતી.
આ તો મને બહુ યાદ છે.
ઊભા થઈને સીધા બાર બાલવાડી બાજુમાં જ હતી, એ બેસી જવાનું. અને બાલવાડી ટીચર હોય એ તો આપણા ફ્રેન્ડ જેવા હોય એટલે નાસ્તો તો આપે જ તે બિચારા. બહુ ખેલ કર્યા છે.
મને નાસ્તો ખાવો બહુ ગમતો હો ત્યારે, એટલા માટે થઈને આપણે ક્યાં જતા રહેતા હતા, મજા આવતી હો.
હા, બહુ ખેલ કર્યા છે.
પણ મમ્મી એ દિવસો નાના હતા ત્યારે વારગ્યામાં.
હા હા, મારે કે વાસણા યાદ આવે.
હા, સર્ટિફિકેટ મળ્યું છે બેન ને. શેનું છે એ તો કે? અરે અરે અરે, પડી ગયું ભાઈ. શેનું આપ્યું સર્ટિફિકેટ?
મારો બીજો નંબર આવ્યો, જે અમે ઘરને બધું બનાવ્યું હતું ને, બે હજાર ચોવીસનું છે.
હમ સાયન્સ ફેરમાં.
તેમાં મેં સ્ટોરી કીધી અને મેં એક સ્પીચ બોલી, એટલે મારો બીજો નંબર આવ્યો.
સરસ, ત્યારે કોંગ્રેચ્યુલેશન્સ બેન. બા લાવો પાર્ટી. ઓય બા, એમાં ખોડી નાખશે મારો હાથ એ બધા.
બિચારો કન્ફ્યુઝ થઈ જાય છે. તો ફેમિલી, વાગી ગયા છે હવે સવા આઠ અને આજના દિવસે છે ને ખોડિયારમાંનો,
બર્થડે છે.
એટલે અમે બધા પાછા લાઈન વાળા ભેગા થયા છીએ અને આજના દિવસે પાછું સેલિબ્રેશન તો હોય જ. તો ચલો, સાથે મળીને શું કરવાનું છે?
પાર્ટી. એમનું બધું કામ પતી ગયું છે. હવે મોહિની દીદીને છે ને પોતું કરવાની વારી આવી ગઈ છે. મોહિની દીદી હવે છે ને પોતું મારશે.
એને કેક ખાવાની મજા આવી ગઈ કા?
લાવ, તમે ફોન જ ખાઈ લો.
જજા ફોન ના ખવાય, સમજો. ફેમિલી, આજનો દિવસ આપણો કંઈક આવો રહ્યો છે અને બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરીથી નવા એક બ્લોગ સાથે આવતીકાલે. ત્યાં સુધી જય માતાજી.